Welcome to G J four Rasoi.
Welcome to G J four Rasoi.
આજે આપણે બનાવીશું રાજસ્થાની દાળ બાટી.
આ છે ઘઉંનો લોટ, આની આપણે બાટી બનાવવાની છે. જો આ ઝીણો લોટ હોય હાવ તો આમાં સૂજી રવો નાખવાનો અને જાડો હોય તો ન નાખવો પડે. આ છે રવો સૂજી, આને આપણે ભેળવી નાખશું. થોડોક લોટ ઝીણો છે એટલા માટે આપણે જરૂરિયાત પ્રમાણે મીઠું નાખશું, થોડોક અજમા એડ કરીશું. હવે આને આપણે મિક્સ કરી નાખશું સરખી રીતે. જરૂરિયાત પ્રમાણે પાણી નાખશું. આપણે તેલ નાખશું. તેલ થોડુંક વધારે નાખશું જેથી કરીને બાટી થોડીક પોશી થાય. આપણે આવી રીતે બાટી બનાવવાની છે. જો આ રીતે પછી લોટની અંદર આપણે ઘી લગાડવાનું છે તો આપણી બાટી પોશી થાય, શેકાય ને ત્યારે. જો પછી આને આ રીતે વાળીને અને આપણે આને ગોળ કરી નાખશું.
તો આપણે સાણાનો ભાઠો પાડી દીધો છે, તો આપણે એમાં બાટી શેકશું. હવે
આપણે દાળ બાફવાની છે, એમાં આપણે આ ચણાની દાળ અને મગની દાળ થોડી વધારે રાખશું. અ- અડદની દાળ છે, આ આ મૈસૂરની છે. આપણે પાણી ગરમ થવા મૂક્યું હતું, એ ગરમ થઈ ગયું છે, આંધણ આવી ગયું છે. આપણે આ દાળ નાખશું આમાં. આમાં આપણે જરૂરી પ્રમાણે મીઠું નાખવાનું છે. હળદર પણ આપણે આમાં નાખવાની છે. શીંગ આપણે બાફવામાં નાખવાની છે, એનો ટેસ્ટ પણ બાફવામાં સારો આવે દાળમાં, જેથી કરીને. વઘાર માટે બધા મસાલા તૈયાર કરીશું. તમાલપત્ર, સુકલ મરચાં, જીરું, મીઠો લીમડો, કાશ્મીરી મરચું, ધાણા જીરું, ગરમ મસાલો, બાજિયા, હળદર, મોરસ, તેલ. આપણે બધા વઘારના મસાલા તૈયાર કર્યા હતા. આપણે લીલું લસણ, આદુ, મરચા, કોથમરીનો પેસ્ટ, ડુંગળી, ઉકલ લસણનું કટિંગ, ટમેટા. આપણે બધો મરચાનો મસાલો તૈયાર કર્યો હતો. બાફેલી દાળ, લીલું લસણ, ગરમ મસાલો, બાજિયા, કોથમરી.
તો નમસ્કાર મિત્રો, અમે ફરી એકવાર લાંબા સમય પછી એક નવો વિડીયો લઈને આવ્યા છીએ જીજે ફોર રેસીપી ચેનલમાં. તો આજે અમે એક નવી વાનગી લઈને આવ્યા છીએ, દાળ બાટી. અને જમવાની એટલી મજા આવી છે કે ન પૂછો વાત. હવે આને આગળનો અમારા હસમુખભાઈ રિવ્યુ આપશે. બોલો હસમુખભાઈ.
દાળ બાટી એક નંબર બની છે, ખાવાની મજા દેવી આવે છે ને.
અને એમાં દહીં નાખ્યું હસમુખભાઈએ તો.
એમાં દહીં નાખ્યું, એમાં લીંબુ, ઓર મજા આવી ગઈ.
મારા પપ્પા મારી જિંદગીમાં પહેલી વાર પાર્ટીમાં લાવ્યા છે અને દાળ બાટી બનાવી છે. તો દાળ બાટીમાં હું કરું છું સોડાલું, અને સોડાલા હારે ડુંગળી, ટમેટા અને પાપડ. ખાવાની મજા થઈ જાય ને.
તો ચેતનભાઈ અમારા લાંબી સિઝન લીધા પછી ફરી એકવાર કીધું કે ભાઈ કઈ ગોઠવો, એટલે અમે લોકોએ આ પછી અરેન્જમેન્ટ કર્યું દાળ બાટીનું. અને હવે એ વિશે ચેતનભાઈ બે શબ્દ કહે છે કે આ કેવી બની છે.
બનવામાં તો એક નંબર દાલ બાટી બની છે. જ્યારે બે હજાર પંદર આસપાસ હું રાજસ્થાન ગયેલો, જૂના રણુજા, ત્યારે બાડમેર અમે રાત્રે રાત્રિ ભોજન માટે ખોટી થયા ને ત્યારે અમે દાલ બાટી ત્યાં ખાધી હતી. સેમ ટુ સેમ એવો જ સ્વાદ છે. ઘણા વર્ષ થઈ ગયા, દસેક વર્ષ થઈ ગયા, પણ સ્વાદ એકદમ એવો જ છે અને નેચરલ સ્વાદ, બધો સાદા મસાલાથી બનાવેલું છે. દહીં છે, દાલ બાટી છે અને પાપડ અને છાશ, એકદમ દેશી જમવાનું બહુ સરસ છે. લગ્નની સિઝનમાંથી હમણાં બહારનું ખાઈ ખાઈને ગળું ખાઈને એવા જ કંટાળેલા હતા ને, પણ આજે ઘણા ટાઈમ પછી લગ્નની સિઝન ખતમ થવા આવી હતી ત્યારે અલ્પેશભાઈનો આગ્રહ હતો કે વાડીએ આવજો, આપણે દાલ બાટીનો પ્રોગ્રામ રાખશું. એટલે આજે મેં જીજે ફોર વિલેજ રસોઈમાં અમે પહોંચી ગયા છીએ અને બહુ સરસ, બહુ સારું કામ કર્યું છે અને બહુ મસ્ત બનાવ્યું.